અને છ પાકિસ્તાનીઓને ઝડપી લેવાયા છે અગિયાર તથા બાર માર્ચ બે હજાર ચોવીસની રાત્રે રાતોરાત સંયુક્ત ઓપરેશનમાં ભારતીય કોસ્ટગાર્ડ આઈસીજી ગુપ્ત માહિતીને આધારે છ ક્રૂ અને નાર્કોટિક્સ ઓન બોર્ડ સાથે એક પાકિસ્તાની બોટને પકડી લીધી છે જેની કિંમત આશરે રૂપિયા ચારસો એંસી કરોડ થાય છે આ ઓપરેશનમાં પોરબંદરથી અરબી સમુદ્રમાં લગભગ ત્રણસો પચાસ કિલોમીટર દૂર બોટને પકડવામાં આવી હતી આ ઓપરેશનમાં આઈસીજી એનસીબી અને ગુજરાત એટીએસ ગુજરાત વચ્ચેના સુસંકલિત પ્રયાસો જોવા મળ્યા હતા જેને પરિણામે તેઓ આ રેકેટ પકડવામાં સફળ થયા દરિયાઈ વિસ્તારમાં વ્યાપક શોધખોળ કર્યા પછી આઈસીજીના જહાજો એનસીબી અને એટીએસ ગુજરાતની ટીમો સાથે સ્થળ પર પહોંચ્યા અને અંધારામાં શંકાસ્પદ રીતે આગળ વધી રહેલી બોટની સકારાત્મક ઓળખ કરી બોટને પડકારવામાં આવતા હોડીએ દાવપેચ શરૂ કર્યા હતા પરંતુ ચપળતાપૂર્વક પીછો કરવામાં આવ્યો હતો અને જહાજો દ્વારા તેને રોકવાની ફરજ પડી હતી આ દરમિયાન બોટ છ ક્રૂ સાથે પાકિસ્તાની બોટ હોવાનું જાણવા મળ્યું હતું સંયુક્ત બોર્ડિંગ ટીમ દ્વારા કરવામાં આવેલી તપાસ અને બોટની રમઝટ અંદાજે આશરે

ઘણી વખતે દરિયા માર્ગનો ઉપયોગ કરીને ભારતમાં ડ્રગ્સનો જથ્થો પહોંચાડવાની કોશિશ કરે છે તો આજ એક પ્રયાસમાં એ લોકો ફરીથી ટ્રાય કરતા હતા અને એટીએસ ઇન્સ્પેક્ટર જે એમ પટેલ મળી હતી થોડાક દિવસો પહેલા કે આજે બાર તારીખે અર્લી મોર્નિંગમાં પોરબંદરનો જે દરિયો છે એની સામે એક નિશ્ચિત પોઈન્ટ ઉપર જે આપણા દરિયા પોરબંદર પોસ્ટરબંદર લગભગ નોટિકલ માઇલ દૂરી ઉપર છે એ જગ્યા ઉપર એક પાકિસ્તાની બોટ ગોદરથી નીકળીને આવવાની છે અને આ ગોદરથી નીકળીને આવવાની જે બોટ છે એની અંદર કેટલો કેરોઈન યા મેથામ મેથેમ્ફેટામાઈનનો જે જથ્થો છે એ આવનાર છે અને આ બોટ આગળ કોઈ એક ઇન્ડિયન બોટને માલનો જ આપીને અને આ માલ આગળ દિલ્હી કે પંજાબ પહોંચાડવાનો છે તો આ જ્યારે બાતમી જીમ પટેલને મળી તો એ એસએના સિનિયર અધિકારીઓ જોડે શેર કરી એ બાતમીના આધારે અમારે અહીંયાથી એનસીબી ઓપરેશન દિલ્હીની જે ટીમ છે એને પણ સંપર્ક કરવામાં આવેલો ઇન્ડિયન કોસ્ટગાર્ડની ટીમને સંપર્ક કરવામાં આવેલો એટીએસ તરફથી ઇન્સ્પેક્ટર પીવી દેસાઈ ઇન્સ્પેક્ટર વીએન વાઘેલા સબ ઇન્સ્પેક્ટર ગુજર સબ ઇન્સ્પેક્ટર એડી પરમાર અને સબ ઇન્સ્પેક્ટર મનીષ એ બધાની એક ટીમ બનાવવામાં આવેલી એનસીબી દિલ્હીથી પણ ટીમ જે આવેલી એ પણ પોરબંદર પહોંચી બધી ટીમ્સ ત્યાંના કોસ્ટગાર્ડના શિપમાં બોર્ડ થઈ બોટ થઈને એ લોકોએ જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં જઈને સર્વેલન્સ રાખ્યો રાડાર્સ અને એના જે એર જે સર્વેલન્સ કરવાનો હોય છે એ બધી રીતે આનો સર્વેલન્સ કરીને એ જે બાતમીવાળી જગ્યા ઉપર એક શંકાસ્પદ બોટ આજે અર્લી મોર્નિંગમાં જોવા મળી અને એનો બોજ ગેલેન્ટ તરીકે કામ કરતા આ બોટના ઇન્ટરસેપ્ટ કરી ચેક કરી અને ચેક કરતા એ બોટ ઉપરથી છ પાકિસ્તાની માણસો મળી આવેલા જે પાકિસ્તાની માણસો મળી આવેલા છે એ બધા પશ્ચિમી ગ્વાદર બલુચિસ્તાન એરિયાના રહેવાસી છે એ આ માણસો પાસેથી એક બોટ પણ જે બોટ ઉપર સવાર હતા એમાં લગભગ 60 પેકેટ ડ્રગ્સનો મળી આવેલ છે પ્રારંભિક રીતે જોતા એ વધુ જે જથ્થો છે ટ્રાન્સપરન્ટ પેપર્સમાં છે થોડો ઘણો તો એની અંદર એ પ્રાથમિક રીતે મેથામફેટામાઇન હોય એવું લાગી રહ્યો છે તો જે 60 પેકેટ છે એની જે હાલ કોસ્ટ પર લાવવાની કામગીરી ચાલુ છે એડા જે કુલ જથ્થો જે છે એનો વજન મિનિમમ 60 કિલો થશે પરંતુ એનો જે ડિટેલ છે એ આપણે અમે જ્યારે એને લાવીને ચેકિંગ કરીશું ત્યારે જણાવી આપશું અને એની જે અંદાજિત કિંમત છે એ લગભગ 420 કરોડ મિનિમમ રહેશે સર ત્યાંથી કોણે મોકલ્યો કોણ રિસીવર કોણ હા જે અમારે પાસે હાલ સુધીની માહિતી છે એમાં ગોદરમાં રહેતો એક સ્મગલર છે જેનું નામ હાજી મુસ્તફા છે એના દ્વારા એ માલ મોકલવામાં આવેલ હતો અને અહીંયા જે આઈડેન્ટિટી છે એ જે માણસ છે મોકલનાર માણસ છે એનો નામ હાજી મુસ્તફા છે જે કોલસાઇન અહિયાં નો માણસનો હતો એ અભાસ હતો એના અલાવા હતો એ બાબતમાં હાલ તપાસ અમે આગળ કરીશું

મેન આકાશ સુધી અમે પહોંચી ગયા છીએ આનો નામ ખુલ્યો છે તો અમે આ નથી કહેતા કે ભાઈ આ કેસમાં માં ક્યારે ખુલશે પરંતુ અમારી તપાસ એ કન્ટિન્યુઅસલી જારી રહેશે અને ભલે કોઈ પણ આકા હોય પરંતુ એ ગુજરાત મારફતે જે માલ મોકલવાની આની કોશિશ છે એ દર વખતે અમે એને એને પૂરો કરીશું અને ક્યારે પર નીકળવા દઈશું આપનો ક્યાં જવાબ નહોતું આપની પેરી તે લોકો લાઈસન્સ ક્યાં સુધી પહોંચવાનું જો હાલમાં જે દરિયામાંથી અમે છે છે જે આરોપીઓ છે એને પકડીને પોસ્ટ ઉપર પહોંચ્યા છીએ એની અમે તપાસ કરીશું અને ઇન્ટ્રોગેશન કરીશું એના પછી આગળની બધી ડિટેલ્સ કહીશું પરંતુ બાતમી પ્રમાણે આ મુદ્દામાલ જે છે એ દિલ્હી કે પંજાબ સાઈડ જવાના હતો સર આ આરોપી જ તો લાવતાર નથી સપ્લાય કરતા ના બરાબર ચોક્કસ પૂર્વ વાપરતા હતા આ હું કીધું એ દરિયામાં જનરલી આ લોકો જ્યારે સપ્લાય કરતા હોય છે તો પહેલાથી ફિક્સ થયેલા એક વીએચએફ ચેનલ ઉપર

પરંતુ આ લોકો ઇન્ડિયામાં કેટલી વાર આવ્યા એ બહુ મને હાલ પેમેન્ટ વિશે કોઈ પ્રશ્ન આવે કે પેમેન્ટ આપવાનું નહીં ફિશરમેન્સ ને જનરલી એમ પણ પેમેન્ટ્સ એના જે અકાઉન્ટ દ્વારા ત્યાં જ આપવામાં આવે છે જે મેન ડ્રગ માફિયા હોય છે એ એના સપ્લાયર્સ ને જે પેમેન્ટ કરે છે એ એની ચેનલ બાબતમાં આ લોકોને એટલી ખબર છે સપ્લાય સંપૂર્ણ બંધ નહી થાય આપણે ચાલુ રહેશે અમારા પ્રમાણે સપ્લાય બંધ કરવાના પ્રયાસો છે અને હાલ સુધી અમે ઘણા બધા સક્સેસફુલ થયા છે આપે અગર જોશો

આ કરવા માંગે છે આ એક સિગ્નલ છે કે ભાઈ બધા જે નેટવર્ક છે એમાં એના બહારથી કામ કરવાવાળા માણસો ઓછા મળે છે તો જે સેન્ટ્રલ એજન્સી છે સ્ટેટની એજન્સી છે એ એના જુદા જુદા પ્રયાસોથી એ પૂરા સિન્ડિકેટને કાર્ટેલને રોકવામાં બહુ વધારે સફળ રહી છે એવું મારું માનવું છે તો